દુનિયાભરના 57 મુસ્લિમ દેશોમાંથી ઈરાન એક એવો દેશ છે જેને તબાહ થવું પસંદ છે, પરંતુ તાબે થવું પસંદ નથી. 57 દેશોના રહેનુમા મહાસત્તા અમેરિકાની કહેવાતી દોસ્તી, પરંતુ હકીકતની ગુલામી કરે છે, ત્યારે ઈરાને ગુલામી નહીં પરંતુ અમેરિકા અને ઇઝરાયલની સાથે આરપારની લડાઈ લડવાનો હુંકાર કરેલો છે, જેની શરૂઆત ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કરીને હિસાબ બરોબર કરી નાખેલો છે. દુનિયાના દેશો પોતાની સર્વોપરિતા સાબિત કરવા માટે પોતાને તાકતવર સમજીને વિજ્ઞાન અને ટેકનોલોજીની મદદથી ખુદાએ બનાવેલ ખૂબસૂરત દુનિયાને ઉજાડવા માટે અને પોતાના અહંકારમાં આંધળો બનીને નિર્દોષ નાગરિકો, માસૂમ બેગુનાહ લોકોના લોહીથી જ્યારે ઇતિહાસ લખે છે ત્યારે માસૂમોની પુકાર, બેગુનાહોની ફરિયાદ અર્શ આઝમ સુધી પહોંચે છે અને ખુદાની બનાવેલી કુદરતને બરબાદ કરનાર પોતે બરબાદ થઈ જાય છે. દુનિયાનો ઇતિહાસ ગવાહી આપે છે. ત્યારે હાલમાં પણ મહત્વાકાંક્ષી સત્તાધીશોના અભિમાનના કારણે દુનિયા આખી ત્રીજા વિશ્વયુદ્ધ તરફ આગળ વધી રહેલી છે. મહાસત્તા અમેરિકા અને દુનિયાનો એકમાત્ર યહૂદી દેશ ઇઝરાયલ, આ બંને દેશો દુનિયાના અન્ય દેશો માટે સર્વોપરિતા સાબિત કરવા માટે એક પછી એક યુદ્ધ લડી રહેલા છે. જ્યારે જમીન ઉપર રહેતા લોકો માટે આસમાન પરથી ફેસલો થવા લાગે છે ત્યારે કુદરતના કહેરને ગુનાહોની સજા મળ્યાનું સ્વીકારીને પણ ભૂલોનું પુનરાવર્તન કરવું ન જોઈએ. મહાસત્તા અમેરિકા અને ઇઝરાયલ જેવા દેશોમાં વીતેલા સમયમાં ભયંકર આગની ઘટનાઓ બનેલ છે. કહેવાય છે કે ઇતિહાસની સૌથી ભીષણ આગ અને એમાં પણ સૌથી મોટું નુકસાન પણ થયેલું, જે અંગેના સત્તાવાર સમાચાર અમેરિકા અને ઇઝરાયેલી અખબારોમાં પ્રસિદ્ધ થયેલા હતા. કુદરતના નિઝામને ચેલેન્જ, ખુદાએ બનાવેલ ખૂબસૂરત દુનિયા, નિર્દોષ માસૂમોની શહાદત. બે દેશો વચ્ચે જ્યારે યુદ્ધ થાય છે ત્યારે માનવ વસાહતો ઉપર સૌથી વધારે હુમલાઓ, હમાસના બહાને ગાઝા પટ્ટી પર થયેલા હુમલાઓ, બે દેશો વચ્ચેની લડાઈમાં સૌથી વધુ હોસ્પિટલો ઉપર હુમલાઓ, હમાસને બહાને ગાઝા પટ્ટી ઉપર વરસાવેલ કહેર, લોકોની સારવાર દરમિયાન તેઓના ઉપર મિસાઇલ વડે હુમલો કરવામાં આવેલ, વીજ પુરવઠા વિના, ખોરાક વિના, પાણી વિના અને જરૂરી સેવાઓ વિના હજારો નાગરિકો ગાઝા પટ્ટી ખાતે મોતને ભેટેલા છે. દુનિયા આખીના 57 મુસ્લિમ દેશો પર જે લોકોને નાઝ હતો, જે લોકો પોતાના રહેનુમા, પોતાના રહેબર આ 57 મુસ્લિમ દેશોને માની રહેલા હતા, એ 57 મુસ્લિમ દેશોમાંથી અમેરિકા અને ઇઝરાયલને આંખોમાં આંખ નાખીને હમાસના બહાને ફિલિસ્તીનના માસૂમ બેગુનાહ ઉપર જુલ્મ કરવાથી રોકેલા નથી. ત્યારે પણ આ 57 મુસ્લિમ દેશોના મસીહાઓના ઝમીરને જગાડવા માટે વિડીયોના માધ્યમથી ફિલિસ્તીનને ચાહવાવાળાઓ કહી રહેલા હતા. આજે પણ ફિલિસ્તીન તો કાલે આ 57 દેશમાંથી કોઈ એક દેશનો વારો આવશે એવી આશંકાઓ આજે સાચી ઠરી છે. ફિલિસ્તીન પછી હવે શિયા દેશ ઈરાનની સામે આરપારની લડાઈ શરૂ થવાના એંધાણ વર્તાઈ રહેલા છે અને ઈરાન પછી કદાચ 57માંથી જે દેશના વડાઓ જી હુજુરી નહીં કરે અથવા તો તાબે નહીં થાય તેમનો વારો આવવાનો છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું યુદ્ધ વધુ ભયાનક બનવા જઈ રહેલ છે. આ યુદ્ધની અસર સમગ્ર દુનિયામાં પણ જણાશે. મોંઘવારી પણ બેકાબૂ બનશે અને મોટી જાનહાનિ પણ થશે. મહાસત્તા અમેરિકા આગામી દિવસોમાં કેવા પગલાં ભરે છે એ તરફ પણ દુનિયાભરની નજર મંડાયેલી છે. એકાદ વિચાર વિમર્શ કર્યા વિનાનો નિર્ણયના કારણે કરોડો લોકોને નુકસાન પહોંચાડશે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેની અપડેટ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને વધુમાં વધુ શેર પણ જરૂરથી કરજો.